નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તાલુકાના કડીયાળી ગામે નવનિર્મિત ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા લોકાર્પણ કરાયું. સરકારની મનરેગા ગ્રાન્ટમાંથી પંચાયત ઘર બનાવવામાં આવ્યું, તેમજ કડીયાળી ગામે હોમિયોપેથિક દવાખાનાનું ખાતમુહૂર્ત પણ કરાયું. કડીયાળી ગામ ખાતે નવનિર્મિત ગ્રામ પંચાયત બનાવવામાં આવેલ છે, જેનું લોકાર્પણ રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ સવજીભાઈ મકવાણા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન કરશનભાઈ ભીલ, તાલુકા પંચાયત પ્રમુખ બાલાભાઈ કોટડિયા, તાલુકા વિકાસ અધિકારી વિજય સોનાગરા અને ગામના અલગ અલગ જે આગેવાનો છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
કડીયાળી મુકામે ગ્રામ પંચાયત નવનિર્માણ ગ્રામ પંચાયતના આજે લોકાર્પણ પ્રસંગે આજુબાજુના ગામડાઓથી સરપંચશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રી, અમારા જિલ્લા કારોબારી સમિતિના ચેરમેનશ્રી અને સંપૂર્ણપણે આ ગામના સૌ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા અને આજે આ લોકાર્પણ અને સાથોસાથ હોમિયોપેથિક દવાખાનુંનું આજે ખાતમુહૂર્ત પણ જ્યારે અહીંયા કરવામાં આવ્યું છે, ત્યારે કડીયાળી ગામ હરણફાળ વિકાસના કામમાં આગળ વધી રહ્યો હોય ત્યારે Gujarat રાજ્ય સરકાર દ્વારા આવા નાના નાના ગામડાઓની ચિંતા કરી અને ગામડાઓને શહેરની જેમ એક વિકસિત કરવા માટે જે કામ કરી રહ્યા છે, ત્યારે Gujarat રાજ્ય સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવીને આવી રીતે Gujarat રાજ્ય સરકાર ગામડાઓની ચિંતા કરી અને ગામડાઓનો વિકાસ કરે એ માટેની આશા રાખીએ છીએ. જય શ્રી રામ.